નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. હું છું આપની સાથે મયુરી. જોઈએ કેટલાક મહત્વના સમાચારો. લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન અને કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શનમાં જોડાવા આહવાન કર્યું હતું. રાજ શેખાવત ગઈકાલે જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં તેમને નજરકેદ કરવામાં આવ્યા. બાદમાં પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ શેખાવત અટકાયત કરવામાં આવી. આ અટકાયત દરમિયાન તેમની પોલીસ સાથે બોલાચાલી પણ થઈ હતી. તેમજ પોલીસ વાનમાં બેસાડવા જતા પોલીસ કર્મીથી ભૂલથી તેમની પાઘડી નીકળી જતા તેઓ ભારે ગુસ્સે ભરાયા હતા અને બૂમાબૂમ મચાવી હતી. ઉનાળાને પગલે નવી સિવિલમાં સ્કિન રોગની ઓપીડીમાં દર્દીનો ધસારો જોવા મળી રહ્યો છે. ફંગલ ઇન્ફેક્શનના દરરોજના પાંચસો દર્દીઓ સુરત સિવિલમાં નોંધાયા છે. અતિશય ગરમીના કારણે શરીર પર ખંજવાળ, લાલાશ અને નાની ફોલ્લીઓ થવાના કેસ પણ વધી રહ્યા છે. ગમોરિયા, દાદ, ખરજવું, સફેદ ડાઘ અને એલર્જીથી પીડાતા દર્દીઓમાં ભારે વધારો જોવા મળ્યો. તબીબોનું કહેવું છે કે દર વર્ષે મોટી સંખ્યામાં ચામડીના રોગના અનેક દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતા હોય છે, પરંતુ આ વર્ષે તેમાં ચાલીસ ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. ઇલેક્ટોરલ બોન્ડ પર દેશભરમાં ચર્ચા વચ્ચે કચ્છમાં ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ખેડૂત પરિવારના વળતરના અગિયાર કરોડ રૂપિયા ભાજપના ખાતામાં જમા કરવાનું એક કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. સમગ્ર મામલે ન્યૂઝની ટીમ આ ખેડૂતના ઘરે પહોંચ્યું હતું અને સમગ્ર મામલે તપાસ કરી હતી.
ગુજરાત સહિત કચ્છભરમાં ચર્ચાસ્પદ બનેલો મુદ્દો કે કચ્છના ખેડૂતે અગિયાર કરોડ રૂપિયા રાજકીય પક્ષને ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી ફંડ આપ્યું હતું. સમગ્ર કિસ્સામાં સત્ય જાણવા માટે જીટીપીએલની ટીમ અંજાર નજીક આવેલા વરસામેડી ગામ ખાતે પહોંચી હતી. અમારી ટીમે સવાભાઈ મણવરના ઘરે પહોંચ્યા હતા અને અગિયાર કરોડ ફંડ આપનાર ખેડૂતના ઘરની પરિસ્થિતિ જોઈને અમે અવાચક બન્યા હતા.
તે ખેડૂતે એટલે કે પરિવારના મોભી આ પ્રકરણમાં પ્રકાશમાં આવ્યા બાદ સૌ પ્રથમ વખત જીટીપીએલની ન્યૂઝ ચેનલ પર આવ્યા હતા અને જે રીતે અંજારની વેલ્સપન કંપની દ્વારા જમીન સંપાદન બાદ વળતર પેટે ખેડૂતને ચૂકવવાની રકમના ડબલ થઈ જશે તેવી લાલચ આપીને ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા હતા અને બાદમાં રકમ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જમા કરાવી દીધી હતી. ખેડૂત પરિવારના સભ્ય હરેશભાઈ મણવરે જીટીપીએલની ટીમ સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા કહ્યું હતું કે જમીનના સંપાદન વખતે વળતર પેટે તેમને મળવા પાત્ર અગિયાર કરોડ રૂપિયા ભાજપના ખાતામાં જમા કરાવીને છેતરપિંડી કરવામાં આવી છે. આ સમગ્ર પ્રકરણમાં અંજારની વેલ્સપન કંપની અને તેના અધિકારીઓ દ્વારા મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. ઇલેક્ટોરલ બોન્ડના આ ખેલમાં કરોડો રૂપિયાના વ્યવહાર કરવામાં આવ્યા છે, પરંતુ અમારા જેવા એક ગરીબ ખેડૂત પરિવારના હકના અગિયાર કરોડ રૂપિયા જે પારદર્શક રીતે અમને મળે તેની જવાબદારી જમીન સંપાદન અધિકારીની હતી, પરંતુ કંપનીએ લાલચ આપીને સહીઓ કરાવીને બોન્ડની રકમ બારોબાર ભાજપના ખાતામાં જમા કરાવતા અમારી સાથે અન્યાય થયો છે. ત્યારે ખેડૂત પરિવારને તેમના હકની રકમ મળવી જોઈએ તેવી તેમણે માંગ કરી હતી.
સાહેબ, આપણે તો શરૂઆતથી એ જ કહેતા આવ્યા છે ને હજી જ આપણે એ જ કહેશું કે આપણા કોઈ ભારતીય જનતા પાર્ટીને ફંડ ગયો છે કે શિવસેનાને ગયો છે કે કોંગ્રેસને ગયો, આપણો એ મુદ્દો છે જ નહીં. અને અમને તો ખબર નથી કે અમારા પૈસા ક્યાં ગયા છે. અમને તો એમ જ ખબર છે કે અમારા એસબીઆઈમાં પૈસા જમા છે. હવે ઇલેક્ટ્રિક બોન્ડ તરીકે આપણા એસબીઆઈમાં બ્રાન્ચની અંદર પૈસા જમા હોય, આ તો આપણને શું ખબર હોય સાહેબ કે આપણા પૈસા સેફટીમાં જ પડ્યા છે. આ તો બોન્ડ તરીકે જે આ જાહેરાતો થયું ને બધું થયું, પાદરું થયું, ત્યારે ખબર પડી કે તમારા પૈસા તો ભાઈ હવે આવા બોન્ડ તરીકે આ તો ઉપડી ગયા. અને વેબસાઇટ ઉપર બતાવ્યા છે કે તમારા અગિયાર કરોડ ને આટલા ઉપરના કાંઈક જે કાંઈ બી હોય એ તમારા પૈસા ઉપડી ગયા. તો આ ખોટું કરનાર એ અમારાથી કંપની છે અને કંપનીના મહેન્દ્રસિંહ સોઢા છે, જે વેલ્સફંડના અધિકારી છે. હવે એને ક્યાં ક્યાં પૈસા દીધા છે એ આપણને સાહેબ કાંઈ ખબર જ નથી.
સમગ્ર મામલાની શરૂઆત ક્યાંથી થઈ અને આ મામલો અગિયાર કરોડના ચૂંટણી બોન્ડ સુધી કેવી રીતે પહોંચ્યો તેની ચોંકાવનારી હકીકત અંગેનો પર્દાફાશ જીટીપીએલની ટીમે કર્યો હતો. હરેશ મણવરે કહ્યું હતું કે વરસામેડી ગામમાં મારા પરિવારને અમારી જમીન સંપાદન કરીને વેલ્સપન સેઝ લિમિટેડ કંપની દ્વારા જમીન સંપાદન અધિકારીના માધ્યમથી સોળ કરોડ એકસઠ લાખ આપવાનો એવોર્ડ મળ્યો હતો. વેલ્સપન સેઝ દ્વારા અગાઉ બે પોઈન્ટ એંસી કરોડનું વળતર અગાઉથી ચૂકવી દેવામાં આવ્યું હોવાથી એવોર્ડ મળ્યા બાદ તેમણે આશરે તેર પોઈન્ટ એક્યાસી કરોડ ચૂકવવાના હતા.
વળતર મળવાનું હતું. તેના એક સપ્તાહ પહેલાથી વેલ્સપન સેઝ લિમિટેડ કંપનીના ઓફિસર મહેન્દ્રસિંહ ફતેહસિંહ સોઢાએ કંપનીના વરસામેડી ખાતે આવેલા વેલ હોમ નામના ગેસ્ટ હાઉસમાં મિટિંગો રાખીને અમારા પરિવારને સમજાવી રહ્યા હતા કે આટલી મોટી રકમ જો તમારા બેંક એકાઉન્ટમાં રાખશો તો ઇન્કમટેક્સ સહિતના સરકારી ડિપાર્ટમેન્ટ તમને હેરાન કરશે. તે માટે વળતરની કરોડો રૂપિયાની રકમથી જો ઇલેક્ટોરલ બોન્ડ ખરીદશો તો કાયદાકીય માથાકૂટમાંથી બચી જશો અને રકમ પણ દોઢી થઈને તમને મળશે. ગાંધીનગર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી ઇલેક્ટોરલ બોન્ડ લેવામાં આવ્યા હતા. ત્યાં સુધી સતત તેઓ માર્ગદર્શન કરી રહ્યા હતા, પરંતુ ત્રણેક મહિનાનો સમય પસાર થયા બાદ અમારા પિતાજી સવાભાઈએ શંકા ગઈ અને એટલે તેમણે બોન્ડની રકમ ક્યારે મળશે તે અંગે પૂછવાનું શરૂ કર્યું હતું. ત્યારે વેલ્સપન સેઝ લિમિટેડ કંપની અધિકૃત ઓફિસર મહેન્દ્રસિંહ ફતેહસિંહ સોઢાએ કહ્યું હતું કે હવે તમને રૂપિયા મળશે નહીં. એટલે કે કિસાન પરિવારે સતત માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન સુપ્રીમ કોર્ટના આદેશને પગલે જ્યારે એસબીઆઈ બોન્ડ ખરીદનારા લોકોનું લિસ્ટ જાહેર કર્યું હતું ત્યારે ખબર પડી હતી કે તેમની જમીનના વળતરના કરોડો રૂપિયા તો ઇલેક્ટોરલ બોન્ડ સ્વરૂપે સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીના એકાઉન્ટમાં જમા થઈ ગયા છે.
વેસ્પન કંપનીએ મારા બાપાને ભોળવી નાખ્યા, બરાબર. મને ક્યાં અમને ભાઈઓને ક્યાં મિટિંગમાં લઈ જ ના જતા હતા. જ્યાં બોલાવતા કંપનીએ બાપાને જ બોલાવતા, બરાબર. ને એકાદી બે વખત અમને મિટિંગમાં લઈ ગયા, એવી પણ ચર્ચા ના કરે કોઈ જાતની આવી. ને બાપાને સમજાવે કે ભાઈ આવી રીતે બોન્ડમાં આવી રીતે છે ને આવી રીતે રોકા રકમ તમે રોકો, જેમ કે તમે દેના બેંકમાં લાખ રૂપિયા ડિપોઝિટ રાખો છો ને બંધીમાં રાખો છો તો આટલી મોટી રકમ છે, તો આ એ કે ગામડી બેંક કહેવાય કે, તો તમે એ કે ગાંધીનગર એસબીઆઈ જે બેંક છે મોટી કે, તો આ રકમ એ કે તમે ગામડામાં ના રાખી શકો, એ કે ગાંધીનગર આપણે એ કે બેંક છે એ કે મોટી કે, ને એમાં એ કે તમે રાખો જમા એ કે, ને આમાં દોઢી રકમ તમને મળશે. તો બાપા વાત કરીને મેં કીધું અમે ભલે અમને બોન્ડની તો કોઈ વસ્તુની અમને ખબર જ નથી, બોન્ડ એટલે શું, બોન્ડ વસ્તુ શું છે એ જ અમને ખબર નથી. તો અમે કીધું ભલે. તો એસબીઆઈમાં એ બોન્ડ લીધા અગિયાર કરોડના, ને પછી વાયા વાયા અમને મેસેજ મળ્યા કે ભાઈ તમારા બોન્ડ જે છે ને એ ક્યાં ફિક્સ બિક્સમાં નથી ગયા, પણ ભાજપ ભાજપ જનતા પાર્ટીમાં એ હાલ્યા ગયા છે તમારા પૈસા. તો અમે સોઢા સાહેબને વાત કરી ને વાત કરીને ભાઈ જાણ કીધું કે સાહેબ આવી રીતે આવી રીતે અમારા પૈસા પાછા અમને ખપે છે. તો હવે પાછા પાછા ના મળે કે હવે તમે ભૂલી જાઓ કે. તો અમે કામ કરતા હતા એમાં મગજમારી કરી સાહેબે મારાથી, રોહિત ત્રિપાઠી, એમાંથી મને બ્લેકલિસ્ટ કરી નાખ્યો છે, કંપનીમાં મને ઘૂસવા નથી દેતા, નનકા ભાઈને કંપનીમાંથી કાઢી નાખ્યો છે. ને ખેતરમાં આ લોકો આઠ વર્ષ થયા અમારા ખેતરમાં અમને અમને જ નતા ઘૂસવા દેતા.
ના, એ અમે કોઈ એને આપ્યો હોય પણ અમારી કાંઈ એવી છે એટલી છે નહીં. અમે અમારા પોતે અમે મજૂર કરીને ખાતા હોય તો અમે ક્યાંથી આપીએ કે સાહેબ? અમારે તો આ જમીન હતી તો એમાંથી વેચીને કઈ સરકારમાં જઈને વેચાણ થશે ને એ તમને પૈસા આપશે તો એ સરકારે અમને પૈસા આપ્યા તો એ કંપની છે એ અમને રૂપિયા લઈને અહીંયા સોળ કરોડ રૂપિયા અમને લઈ કરી કીધું કે આ સોળ કરોડ રૂપિયા તમને જડ્યા, તો એ ચેક આપ્યા. પછી અગિયાર કરોડ જેવું કાંક હતું એ તો હું તો ભણેલો છું ને મને કંઈ ખ્યાલ એમ છોકરા, એટલે હું સાહેબ માથે વિશ્વાસ રાખ્યો, સા આ છોટા સાહેબ કંપનીના એના માથે વિશ્વાસ હતો આપણે કે જી કરે સાહેબ બરાબર. અમને એ ખબર એમ પડી કે આ વાત થાય નહીં કે ભાઈ આ બોનમાં બોનમાં આવે, હવે બોનવાળી અમને કાંઈ ખ્યાલ નથી કે શું છે એ. પણ પછી અમને ખબર પડી કે આ તો પૈસા તમે એમાં ગયા છે ને, આ તો નીકળી ગયા છે તમારા પૈસા, ત્યાં અમને ખ્યાલ પડી. પછી અમે આ પોલીસ છોકરાને કીધું ભાઈ, તો છોકરાએ મને કહેવા માંડે કે બાપા તમે આટલો બધો વિશ્વાસ રાખ્યો તો હેરાન કે આટલી બધી હવે પછી પોલીસ પોલીસ ખાતામાં અમે ફરિયાદ કરી.
ત્યારે આ સમગ્ર પ્રકરણમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. ગુજરાતમાં રાજકીય રીતે શિવસેનાનું કોઈ વજૂદ નથી. શિવસેનાનો ગુજરાતમાં એક પણ કાઉન્સિલર ચૂંટાયો નથી, છતાં કંપનીએ શિવસેનાને નવ્વાણું લાખ રૂપિયાના બોન્ડ ખરીદીને શિવસેનાના ખાતામાં જમા કરાવ્યા છે. જાણકારો કહી રહ્યા છે કે ખાનગી કંપનીના હિતો મહારાષ્ટ્રમાં પણ હોવાથી શિવસેનાને રાજી રાખવા માટે આ રકમ કંપનીએ આપી છે. વાસ્તવમાં તો આ સમગ્ર પ્રકરણમાં કંપનીના જવાબદારો સહિત જે પણ રાજકીય લોકો સંડોવાયેલા હોય તેમના વિરુદ્ધ એફઆઈઆર કરવાની જેમની ફરજ છે એ પૂર્વ કચ્છ એસપી ફોન ઉપાડી રહ્યા નથી. ત્યારે ખેડૂત પરિવાર સાથે થયેલી છેતરપિંડીના પ્રકરણમાં ન્યાય મળશે કે નહીં એ તો સમય જ બતાવશે, પરંતુ આ સમગ્ર મામલે પોલીસ, મહેસૂલી તંત્ર અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ મોઢું ખોલવા માટે તૈયાર નથી. ત્યારે હવે સામાન્ય જનતાને આ મૌન પણ અકળાવી રહ્યું છે અને ઇલેક્ટોરલ બોન્ડની આડમાં આવા બીજા પણ કૌભાંડો અંગે શંકાને મજબૂત બનાવે છે.
રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે કમલમ ખાતે કેસરિયા ઝંડા અને દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શનમાં જોડાવા હુંકાર કર્યો હતો. તેઓ ગઈકાલે જ જયપુરથી અમદાવાદ પહોંચ્યા હતા, પરંતુ અમદાવાદ એરપોર્ટ પરથી પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી અને તેમને નજરકેદ કરીને લઈ જવામાં આવ્યા હતા. જોકે એરપોર્ટની બહાર પોલીસ દ્વારા રાજ શેખાવતને જબરજસ્તી પકડીને જ્યારે પોલીસ વાનમાં બેસાડી દેવામાં આવી રહ્યા હતા તે દરમિયાન ભૂલથી કોઈ પોલીસ કર્મી દ્વારા તેમની પાઘડી નીકળી જતા તેઓ ભારે રોષે ભરાયા હતા અને તે પોલીસ કર્મી સાથે તેમણે બોલાચાલી પણ કરી હતી. આ સમગ્ર ઘટના વિડીયોમાં પણ કેદ થઈ હતી. ત્યારે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના આગેવાન રાજ શેખાવતની અટકાયત અને પાઘડી ઉછાળવા બાબતે સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહજીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અગ્રણી આગેવાન ભાઈ શ્રી રાજ શેખાવતજી એ આહવાન કર્યું હતું કમલમના ઘેરાવનું. લોકશાહીની અંદર દરેકને પોતાની વાત રાખવાનો અધિકાર છે. ક્ષત્રિય સમાજની લાગણી આહત થઈ એના ભાગરૂપે તમામ સંગઠનો, સંસ્થાઓ પોતપોતાની રીતે કાર્યક્રમો આપી રહ્યા છે. કોઈ પણ બાબતની અંદર રજૂઆત જે થતી હોય એ રજૂઆત કરવાની લાગણી, આક્રોશ વ્યક્ત કરવાની હોય. મેં આજે જોયું કે ગુજરાતની પોલીસ દ્વારા એમની અટકાયત કરવાના ભાગરૂપે જ્યારે એમને પોલીસના વાહનમાં બેસાડવામાં આવી રહ્યા હતા ત્યારે બાજુમાં ઊભેલા એક પોલીસ અધિકારી કર્મચારી દ્વારા એમની પાઘડી ઉછાળવામાં આવી, પાઘડી ઉતારી લેવામાં આવી. આ બાબતનો સમગ્ર ગુજરાતની સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ વતીથી હું વિરોધ નોંધાવું છું. આ પગલાંની નિંદા કરું છું, આ પગલાંને વખોડી નાખું છું. પાઘડી એ સ્વમાનનું પ્રતીક છે, સ્વાભિમાનનું પ્રતીક છે. પાઘડી એ કોઈ વ્યક્તિગત બાબત નથી. પાઘડી એટલે અસ્મિતા, પાઘડી એટલે ગૌરવ, પાઘડી એટલે આન બાન શાન. તો હું ગુજરાતના ગૃહમંત્રી, મુખ્યમંત્રી ને પણ અપીલ કરું છું કે આ કૃત્યમાં જે બી કર્મચારી, પોલીસ અધિકારી જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને રાજ શેખાવતજીની જે અટકાયત કરવામાં આવી છે એમને તાત્કાલિક મુક્ત કરવામાં આવે એવી હું પુનઃ વિનંતી કરું છું. અમારું આંદોલન ખૂબ સંયમથી, ધીરજથી ચાલી રહ્યું છે અને આ પ્રકારનું કૃત્ય એ આ આંદોલનને અવળા માર્ગે પણ લઈ જઈ શકે છે. પુનઃ સંકલન સમિતિના પ્રવક્તા તરીકે હું કરણસિંહ ચાવડા આ કૃત્યની નિંદા કરું છું અને સરકારને કહું છું કે આમાં જે વ્યક્તિ જવાબદાર હોય, અધિકારી, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને રાજ શેખાવતને તાત્કાલિક પ્રભાવથી મુક્ત કરવામાં આવે. જય સોમનાથ, જય રઘુનાથ.
તો ઉનાળો શરૂ થવાની સાથે જ ભુજમાં પાણીના નામની પારાયણ શરૂ થઈ ગઈ છે. ભુજના ભુજોડી ગામમાં હાલ પાણીનું વિકરાળ સંકટ જોવા મળી રહ્યું છે. ભુજોડી પાસે નર્મદાની પાઇપલાઇનમાં ગાબડું પડતા છેલ્લા છ દિવસથી ગામના અગિયાર વોર્ડમાં પાણીનું એક ટીપું પણ આવતું નથી. વોર્ડના રહીશો ત્રણ ગણા ભાવ આપીને રૂપિયા બારસોના ભાવથી પાણીના ખાનગી ટેન્કરો મંગાવી રહ્યા છે. આમ છતાં પણ પ્રશાસન અધિકારીઓ આ બાબતને લઈને ગંભીર હોય તેવું ક્યાંય જોવા મળ્યું નથી. તો આ બાબતે લઈને ગામના રહીશોનું કહેવું છે કે પ્રશાસન અધિકારીઓને જ્યારે રજૂઆત માટે ફોન કરવામાં આવે છે તો ફોન પણ ઉઠાવવામાં આવતા નથી. એટલું જ નહીં પણ પાઇપલાઇનમાં પડેલા ગાબડાનું સમારકામ હજુ સુધી ન કરાતા પાણીની વિકટ પરિસ્થિતિ જણાય છે. આવો જોઈએ આ વિશેનો એક વિશેષ અહેવાલ.
ગુજરાતના અંતરિયાળ ગામો સુધી સરકારના પાણી પહોંચાડવાના સંકલ્પની વચ્ચે નર્મદાના પાણી પર આધારિત ભુજ શહેરને તરસ્યા રહેવાનો વખત આવ્યો છે. નર્મદાની મુખ્ય નહેરમાં ગાબડું પડવાથી ભુજને આપવામાં આવતું પાણીનું વિતરણ બંધ થઈ ગયું છે. છેલ્લા દસ દિવસથી ગાબડાનું સમારકામ પૂર્ણ થયું નથી, જેને પરિણામે ભુજોડીમાં પાણીની કટોકટી ઊભી થઈ છે. હાલ દસ દિવસનો સમય પસાર થઈ ગયો હોવા છતાં હજુ પણ આ સમસ્યાનો કોઈ પણ ઉકેલ આવ્યો નથી. તો આ બાજુ આ બાબત ઉપર વિપક્ષના નેતાઓનું કહેવું છે કે લોકોના ઘરમાં અંડરગ્રાઉન્ડ ટાંકા હતા તે ખાલી થવા આવ્યા છે. કેટલાકે ટેન્કરના બે થી અઢી ગણા ભાવ પણ વધુ ચૂકવીને પાણી મેળવ્યું છે અને કરકસરથી વાપર્યું તો પણ પાણીની પારાયણ તો ઊભી જ થઈ.
ભુજ નપ્પા પહેલાં આજ ટેન્કરો માધ્યમની સેવાઓના બસો પાંચ રૂપિયા લેતી હતી અને નગરજનોને પાણી આપતી હતી, પણ છેલ્લા એકાંતરે અને બે દિવસમાં જે પાણી મળતું હતું એવા ત્રણથી કરી અને અગિયાર નંબરના વોર્ડમાં ટોટલ આજે દસ દિવસથી પાણી મળી રહ્યું નથી. ભુજોડી બ્રિજ છે એની નીચેથી રેલવે અને સબકેનાલો નીકળી રહી હતી જે સંપૂર્ણપણે ભાંગી ફૂટી છે અને જો નર્મદા ન હોત તો ભુજની પરિસ્થિતિ આવીને આવી થાય. પાંત્રીસ વર્ષથી વધુ સમયકાળ દરમિયાન ભારતીય જનતા પાર્ટીનું શાસન ભુજ નપ્પામાં રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે પણ જે પાણીના ટાંકાઓ છે જે એક જ ચાલુ છે અને અત્યારે ગઈકાલે વહીવટીતંત્ર કલેક્ટર શ્રી કચ્છે જ્યારે આ પ્રકરણને હાથમાં લીધું ત્યારે એક એરપોર્ટ ભુજ પાસેનો સંપ ચાલુ કરવામાં આવ્યો છે. માત્ર ચાર ટેન્કરોની વચ્ચે એક લાખ તોતેર હજાર ધરાવતું ઘર ધરાવતું ભુજ શહેર અને ત્રણ લાખ વધુથી વસ્તી ધરાવતા પાટનગરને કઈ રીતે પાણી મળી શકે એ પણ એક પ્રશ્ન છે. આમાંથી કહી શકાય કે ભાજપના સત્તાધીશો, માનનીય ધારાસભ્યશ્રી, કાઉન્સિલર સદંતરપણે નિષ્ફળ છે, કારણ કે પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે જેપી કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ નામના એક કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે, એ જ લાઇન કાલે તૂટી છે. તો ક્યાંક કહી શકાય કે પ્રજાના પૈસા જે ટેક્સને વેરા વસૂલાત કરવામાં આવે છે સંપૂર્ણપણે નિષ્ફળ થયા છે. કલેક્ટરશ્રી અને એસડીએમની દરમિયાનગીરી પછી જ જો વ્યવસ્થાઓ કરવામાં આવે તો એવું કહી શકાય કે ભુજ ભાજપના કાઉન્સિલરો સદંતરપણે નિષ્ફળ છે અને જનતાને પાણી નથી આપી રહ્યા. આ તો માત્ર ઉનાળાની શરૂઆત છે. જો પ્રજા આટલી ત્રસ્ત હોય, જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો ભુજે આજ માત્ર દસ દિવસ સહન કર્યું છે. હવે ભુજની જનતાએ એક એક મહિનોથી વધુ સમય પીરિયડ આ પાણીની સમસ્યાઓને સહન કરવાનો આવશે.
ભુજમાં અત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે.
ક્યાંય લોકોને મોઢું ધોવા માટે પણ પાણી નથી. અને ખરેખર ભુજ નગરપાલિકાની ભૂલ છે કે આટલા વર્ષોથી ક્યારે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જ નથી કરી અને નર્મદા આધારિત રહ્યા છે. હમણાં નગરપાલિકામાંથી દરખાસ્ત હતી બોર કરવાની, એ પણ બનાવવાની ધારાસભ્યશ્રીએ ના પાડી. ઉપરાંત અગાઉ બોર બન્યા છે એમાં ભ્રષ્ટાચાર થયો છે, ભારા પરિયોજનાના નામે ભ્રષ્ટાચાર થયો છે. અને આટલા વર્ષોના શાસનમાં આ લોકોએ એક ડેમ પણ નથી બનાવ્યો. ખરેખર એવી કોઈ વ્યવસ્થા ઊભી કરી હોત તો વરસાદનું પાણી સંગ્રહ કરીને આજે એમાંથી જે મુંબઈને મોટા શહેરોમાં છે એવી વ્યવસ્થા ગોઠવેલી હોય તો ક્યારે આટલી ઇમરજન્સી જેવી પરિસ્થિતિ ન થાય. આ માત્ર નર્મદા ઉપર આધાર રાખવાના કારણે જ્યારે પણ લાઇનમાં બ્રેક પડે છે ત્યારે આ તકલીફ થાય છે.
તો આ બાબતને લઈને અહીંના સ્થાનિકો જણાવે છે કે પાણીને લઈને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. આટલા બધા દિવસો પસાર થઈ ગયા પણ હજુ કોઈ નિવેડો આવ્યો નથી. એટલું જ નહીં, જ્યારે તંત્રને આ અંગે પૂછવામાં આવે છે ત્યારે તંત્ર પણ આંખ આડા કાન કરી રહ્યું છે, કોઈ જ જવાબ આપતું નથી.
પાણીની તો હવે તમને ખબર છે બહુ સમસ્યા થાય છે, પણ હવે આ લોકો કોઈ સાંભળતા જ નથી. જ્યાં જઈએ ત્યાં કે આવી જશે, આવી જશે એમ કર્યા રાખે છે અને હજી અતો પતો કાંઈ છે નહીં. એટલે અમે અહીંયા આવ્યા છીએ એના માટે કાઉન્સિલર વાઇઝ આ લોકો કહે છે કે કીધો છે, કીધો છે, ખાલી એમ જ કહે છે. અને ટ્રેક્ટરના સામાન્ય માણસ બારસોથી પંદરસો રૂપિયા કેમ ખર્ચી શકે? મધ્યમ વર્ગ હોય, તમે પોતે વિચાર કરો. આજે જેને દસ બાર પંદર હજાર રૂપિયા પગાર હોય એ કેમ કરે? ઘર કેમ હલાવે? આ મોંઘવારીમાં બધું મોંઘું છે, કાંઈ સસ્તું નથી. તો માટે મહેરબાની કરી પ્રજાનો સુખ વિચારે એના માટે સારું છે આ લોકો બધે માટે.
બહુ ઘણી બધી તકલીફ છે. અત્યારે ચાર પાંચ દિવસથી બિલકુલ પાણી નથી આવતું. છોકરાને સ્કૂલમાં જવાનું હોય છે અને બિલકુલ અત્યારે પાણી નથી આવતું. ટેન્કર નોંધાવી તો કાંઈ જવાબ નથી મળતા અહીંયા કને. એ તો જે તે મતલબ સમજ સમજી લો કે નગરપાલિકાના હોય એમને રજૂઆત કરતા હોય, પણ હજી સુધી કાંઈ ઠેકાણું જ નથી. કે છે પાઇપ તૂટી ગયા છે, પાઇપ તૂટી ગયા છે, પણ કાંઈ ખબર નથી પડતી ક્યાં કને પાઇપ તૂટી ગયા છે, શું છે. આટલા બધા દિવસ થોડી હોય કાંઈ. બહુ ઘણી બધી પ્રકારની મુશ્કેલ છે. પાણી વગર અત્યારે જીવનમાં બીજું કાંઈ છે જ નહીં. પાણી તો મેઇન છે. પાણી વગર શું કરે માણસ? બારસો પંદરસો પંદરસો રૂપિયા ત્રણ ત્રણ દિવસ સુધી તો વેટિંગ પડ્યા છે પ્રાઇવેટ ટેન્કર. બધી બહુ સમસ્યા છે. કોઈ જવાબ જ નથી આપતો, ક્યાંય પણ કોઈ જવાબ નથી આપતો.
આ બાબતને લઈને ભુજ નગરપાલિકાનો પ્રમુખ ઘનશ્યામ ઠક્કર દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે આગામી બોતેર કલાક સુધીમાં ભુજના રહીશોને નર્મદાના નીર મળી જશે.
મુખ્ય લાઈન કે જે પુરવઠો જે લાઇનમાંથી ભુજ શહેરને આપણે મળે છે એ લાઇનમાં ભંગાણ પડતા અને એ લાઇન આપણી આ જે નવો ભુજોડીનો બ્રિજ છે એ બ્રિજની નીચે આવી જતા એમાં પ્રશ્નો નવા થયા હતા. પછી ટેમ્પરરી અહીંયાથી બીજો કોઈ નેટવર્ક નહોતો, તો એ નેટવર્ક માટે છસોની એક આપણી પાસે અમૃત યોજના અંતર્ગત એ લાઇન હતી. એ લાઇન ચાલુ કરવાના આપણે પ્રયત્ન કર્યા. લાઇન ચાલુ એ થઈ ગઈ, પણ એ લાઇનમાં વીસથી પચીસ જગ્યાએ ફોલ્ટ હતા. એની કારણે આપણે ભુજ શહેરને પુરવઠો પાણીનો પૂરો નહોતા પાડી શક્યા કે વચ્ચે જ રસ્તામાં જ ક્યાંક ને ક્યાંક ભંગાણ પડતા હતા. એ લાઇનમાં પણ એ લાઇન પણ ઝડપભેર આપણે રિપેર કરાવી. જે વિકલ્પ બેમાં બીજી લાઇન આપણે ચાલુ કરી હતી એ લાઇનમાં પણ આજે ભુજ શહેરમાં પાણી પહોંચતું થયું છે અત્યારથી. એટલે આવનાર ચોવીસ અડતાલીસ બોતેર કલાકની અંદરમાં ભુજ શહેરને થોડું થોડું પાણી બધા જગ્યાને મળવાનું શરૂ થઈ જશે. ભુજ નગરપાલિકા દ્વારા ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી છે.
દરેક વોર્ડ વાઇઝ ટેન્કર પણ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ અને પ્રાંત અધિકારી અને ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. દરેક વોર્ડમાં જે પણ નાગરિકોને પાણીની જરૂરિયાત હોય ત્યાં થોડો થોડો અત્યારે વાપરવા જેટલું પાણી પણ આપવામાં આવી રહ્યું છે. વાત રહી પ્રાઇવેટ ટેન્કરોની, તો કદાચ પ્રાઇવેટ ટેન્કરોવાળા મનમાની કરતા હશે તો મારા ધ્યાનમાં નથી, પણ નગરપાલિકા દ્વારા અત્યારે આ જે મા નર્મદાના પેયજળ ભુજને બંધ થયા છે એટલા માટે ટેન્કર સુવિધા જે પણ નાગરિકો ભુજના છે એમના માટે નિઃશુલ્ક કરવામાં આવી છે અને ઘર વપરાશ જેટલું પાણી અત્યારે બધાને મળી રહે એના માટે વ્યવસ્થા કલેક્ટરશ્રી એ પણ વધારાના ટેન્કર ફાળવ્યા છે. નગરપાલિકાના અધિકારી, ચીફ ઓફિસરશ્રીઓ પણ તે વ્યવસ્થા સંભાળે છે પાણીના ટેન્કર ઉપરથી.
હાલમાં જોઈએ તો ભુજ શહેરમાં છેલ્લા દસ દિવસથી પાણીની સમસ્યા.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.